બહુ જ અ, બધું ક્રાઉડ છે એટલે બહુ એક્સાઇટિંગ હશે અને લાઈક ઘણા બધા લોકો છે એટલે ચીયર બી લાઈક ટીમને ઘણો સપોર્ટ મળશે.
ખાસ તો આપનું ફેવરેટ પ્લેયર કોણ છે આજે જે સારું રમશે? તમને શું લાગે છે, સારું પરફોર્મન્સ આજે કોણ, કયો પ્લેયર આપી શકે?
લાસ્ટ મેચમાં તિલક વર્મા ઘણું સારું પરફોર્મન્સ કર્યું હતું, એટલે આજે હોપફુલી આપણા સ્ટાર્ટિંગના લાઈક બેટિંગ ઓર્ડરમાં સ્ટાર્ટિંગમાં પ્લેયર્સ છે એ લોકો સારું પરફોર્મ કરી શકે.
હાર્દિક પંડ્યાની એક ખૂબ જ મોટી ફેન ફોલોઈંગ છે, શું લાગે છે આજે હાર્દિક પંડ્યા કઈ પ્રકારનું આજે?
હા, એટલે એ ઘણા એક્સપિરિયન્સ પ્લેયર છે. કોક વાર એનું પરફોર્મન્સ લાઈક લાસ્ટ મેચમાં નહોતું થયું, બટ આ વખત આજે હોપફુલી થશે.
તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે એક્સપિરિયન્સ પ્લેયર વધારે નથી આ ગેમ ટીમમાં, તો ક્યાંક ગેમમાં ફેર લાગશે અને શું કહેશો આને લઈને?
એટલે હા, એક્સપિરિયન્સ મેટર કરે, પણ અ, સાથે સાથે થોડાક પ્લેયર્સ છે હાર્દિક પંડ્યા અને અ, ઘણા એવા જે લોકો એક્સપિરિયન્સ છે એટલે એ ટીમને ગાઈડ કરશે.
हाँ, मेरा नाम राजकुमार कीर है। मैं मेवाड़ राजस्थान से हूँ और अ, यहाँ पे जब भी मैच होता है तो हम मैच देखने आ जाते हैं मेरी टीम के साथ में। ये माहौल तो आप देख रहे हो, बहुत खूबसूरत माहौल है, अमेजिंग।
कैसा माहौल है? आज आपने ड्रेस कौन सा पहना है वो बताइए।
ये तो हमारा नेच- ये तो हमारा मारवाड़ी ड्रेस है। मैं राजस्थान से ही हूँ तो मारवाड़ी ड्रेस है।
कौन जीतेगा आज?
ऑब्वियसली इंडिया ही जीतेगा। अपना इंडिया ही जीतता है हमें। तीनों मैच, दोनों मैच जीतता है तो तीसरा भी इंडिया ही जीतेगा।
और कौन सा खिलाड़ी आज जम के रमेगा?
सूर्या, सूर्या, सूर्या के सिक्स स्काई जबरदस्त।
મારું નામ મયુર મજીઠિયા છે. આજનો માહોલ, ઇન્ડિયામાં ક્રિકેટ પ્રત્યેનો માહોલ પૂછવાનો જ ના હોય. જબરજસ્ત જબરજસ્ત માહોલ છે.
બંને સાથે આવ્યા?
બંને આર્યા.
હા હા સ્પેશિયલ આવ્યા ભાઈ જોવા?
હા. સ્પેશિયલ સ્પેશિયલ મેચ જોવા.
હા, કોણ જીતશે આજે?
સવાલ જ નથી ને, પૂછવાનો સવાલ જ નથી. India only, only India, only India.
તો કોણ ખેલાડી વધુ રન મારશે, કેવું લાગે?
મને લાગે છે આજે સૂર્યકુમારનો વારો છે, રમવો જોઈએ આજે. બાકી છે તો ઓલો જ દાબોડી આપણો.
પણ લંડનમાં એવા ખેલાડી છે ને.
હા, તો બે બે બાજુ છે ને ભાઈ. ગેમ is open. અત્યારે ગેમ ઓપન છે, અંદર દડા પડ્યા પછી જ ખબર પડશે.